માંગરોળના ઝંખવાવ ગામે રૂપિયા આઠ કરોડના ખર્ચે સરકારી હોસ્પિટલના નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલના નિર્માણ કાર્યથી આસપાસના મળીને કુલ પાંચ તાલુકાના એક લાખથી વધુ દર્દીઓને આરોગ્ય સેવાનો લાભ મળશે. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે રૂપિયા આઠ કરોડના ખર્ચે નિર્માણ થનાર સરકારી હોસ્પિટલના નિર્માણ કાર્યનો પ્રારંભ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય દિનેશભાઈ સુરતીએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને હોસ્પિટલના આધુનિક નિર્માણ કાર્ય અંગે રૂપરેખા જાહેર કરી હતી. ઝંખવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા મકાનનું બાંધકામ ગુજરાત સરકારના આદિજાતિ વિભાગના બજેટ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મંજૂર કરવામાં આવેલું છે. સુવિધાયુક્ત હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં તાત્કાલિક સારવાર વિભાગ, ચોવીસ કલાક ઓપીડી સવારે આઠથી એક સુધી અને સાંજે ચારથી છ સુધી, તો એમ્બ્યુલન્સ સુવિધા ચોવીસ કલાક, ફિઝિયોથેરાપી સેવાઓ, રાષ્ટ્રીય કાર્યક્રમ જેવા કે ટીબી, લેપ્રસી, મલેરિયા, હાથી પગો, જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ જેવી સુવિધા, સાથે જ પંદર પંદર પથારીની સુવિધા, ઓપરેશન થિયેટરની સુવિધા, લેબર રૂમની સુવિધા, નવજાત શિશુ માટે બેબી વોર્મર અને મમતા કીટની સુવિધા, વહીવટી વિભાગ, પ્રસૂતિ વિભાગ ચોવીસ કલાક અહીં ચાલુ રહેશે. ઝંખવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સાડત્રીસ હજાર દર્દીઓ આરોગ્ય સેવાનો લાભ લઈ રહ્યા છે, જેમાં હવે સુવિધાઓને કારણે વધારો થશે.
લેંગ્વેજ
ઓમ ભૂમાય નમઃ, ઓમ ભૂમાય નમઃ, ઓમ ભૂમાય નમઃ. ઓમ સર્વશક્તિ ભૂમાય નમઃ, ઓમ સર્વશક્તિ ભૂમાય નમો નમઃ.
सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। आए हम विद्या का वरदान तुम्ही से पाए हम।
બિરદાવીએ મિત્રો. ખૂબ ખૂબ આભાર.
માતા કી.
का काम प्रभु।
પીએચસીના સમગ્ર સ્ટાફને વિનંતી કરીએ, ઝંખવાવ સીએચસી સોરી.
સાહેબ જ્યારે આપણી વચ્ચે ટીમ પ્રવેશે ત્યારે ઊભા થઈને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અભિવાદન કરશે. અને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે અમારા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના પ્રયાસોથી આ વિસ્તારમાં આજે ખૂબ મોટા બે આરોગ્ય કેન્દ્રોના અમે ભૂમિપૂજન કર્યું છે. આજે ઝંખવાવની વાત કરીએ તો ઝંખવાવ ગામ એટલે માંડવી, ઉમરપાડા, માંગરોળ, વાલિયા અને નેત્રંગનું ખૂબ મોટું સેન્ટર છે. અગાઉ અહીંયા માત્ર ત્રીસ બેડની હોસ્પિટલ હતી. ખૂબ જૂનું બિલ્ડિંગ હોવાને કારણે ચોમાસામાં પાણી વરસાદનો લીક થવાના પણ પ્રશ્ન હતા, પરંતુ અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરતાની સાથે તમામ સુવિધાવાળું અને જે ત્રીસ બેડની હતી એના કરતાં પણ વધારો કરીને પચાસ બેડની તમામ આધુનિક સુવિધાવાળું આઠ કરોડનું બિલ્ડિંગ ઝંખવાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આજે કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો છે. એનાથી આગલા કાર્યક્રમની વાત કરું તો ઉમરપાડામાં જિલ્લા કક્ષાની સો બેડની હોસ્પિટલ એકસો ને બાવીસ લોકોના સ્ટાફવાળી પચાસ કરોડ રૂપિયાના ખર્ચે આજે ઉમરપાડાની અંદર પણ જિલ્લા કક્ષાની હોસ્પિટલનું પણ ભૂમિપૂજન થયું છે. ત્યારે હું માનું છું કે અગાઉની સરકારો કરતાં અમારા લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આદિવાસી સમાજના તમામ ભાઈ બહેનોની આરોગ્યની ચિંતા કરીને તમામ પ્રકારની આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ કરવા માટે કટિબદ્ધ છે. એ બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.